ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ધમરાડ ગામના કાવડયાત્રીઓ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ તથા ઉજ્જન કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા. ભોળા શંભુને રીઝવવા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું અનેરું મહત્વ છે, ત્યારે હાંસોટનાં ધમરાડ ગામના કાવડયાત્રીઓ મધ્યપ્રદેશમાં આવેલા રામેશ્વર જ્યોતિર્લિંગ કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા. આજરોજ ગામના ધનેશ્વર મહાદેવ મંદિર દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરમિયાન ગામજનો દ્વારા કાવડયાત્રીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને તેઓની યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. આગેવાન વિનોદભાઈ પટેલ, ચંદ્રેશભાઈ પટેલ, નાનુભાઈ દેવાસી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઇલાવ ગામના બાર યાત્રીઓ ચારસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી આઠ દિવસ મધ્યપ્રદેશના ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ખાતે પહોંચશે અને શ્રાવણ માસના દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ધમરાડ આવવા રવાના થશે. કાવડયાત્રીઓ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે.
આજરોજ શ્રી ધનેશ્વર યુવક મંડળ ધમરાળના યુવાનો ધમરાળથી ઓમકારેશ્વરથી ઉજ્જૈન કાવડ યાત્રા પગપાળા સંઘ લઈને અમને જઈ રહ્યા છે. તો અમારો મુખ્ય હેતુ સમાજની જાગૃતિ માટે છે અને આ પગપાળા સંઘથી અમને નવી શક્તિ ઉર્જાનું નિર્માણ થાય છે.
કેટલા દિવસનો તમારો છે પ્રોગ્રામ?
અમે કુલ પ્રોગ્રામ અમારો ઓમકારેશ્વર સાત દિવસનો છે અને ઓમકારેશ્વરથી ત્રણ દિવસ છે ઉજ્જૈનનો.
કેટલા દિવસ લાગશે પહોંચતા?
અમે દસ દિવસ દસ દસ દિવસમાં પહોંચી જઈશું.